તો Botad ના સૌથી ચર્ચાસ્પદ એવા અપહરણ કાંડ અને ખંડણીના કેસનો પર્દાફાશ થયો છે. પોલીસે બે આરોપીની ધરપકડ કરી. મિલ માલિક વિપુલ શેખનું અપહરણ કરી પચાસ કરોડની માંગ કરાઈ હતી, જેના બે આરોપીઓને પોલીસે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડ માંગતા સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા. બનાવ અંગે મળતી માહિતી અનુસાર અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ સવારના સમયે Botad ના ભદ્રાવડી ગામના મિલ માલિક વિપુલ શેખનું કારમાં બેસાડી અપહરણ કરવાની ઘટના બની, જેમાં અપહરણકર્તાઓએ મિલ માલિક વિપુલ શેખ પાસે પચાસ કરોડ રૂપિયાની માંગને લઈને અપહરણ કર્યું હતું. ત્યારે હાલ તો પોલીસે બે આરોપીને પકડીને સફળતા મેળવી છે. અન્ય ચાર અપહરણકર્તાની શોધખોળ ચાલુ છે.
પાળિયાદ પોલીસ સ્ટેશન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમો કાર્યરત હતી. આ દરમિયાન કુલ બે આરોપીઓને Botad પોલીસે ઝડપવામાં સફળતા મેળવી છે, જેમાં આ ગુનામાં એક નામજોગ આરોપી છે સંજયભાઈ મનુભાઈ ઓળખિયા તથા તેમની સાથે છે અલ્પેશભાઈ મકવાણા. આ બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને આગળની તપાસ છે તે પાળિયાદ પોલીસ સ્ટેશનના પીઆઈ છે તે ચલાવી રહેલા છે.